મજામાં દસો, હું પણ મજામાં છું. પણ નવા વિડીયોમાં સ્વાગત છે. અને અમે ઉઠી ગયા વહેલા વહેલા, ગુડ મોર્નિંગ. અને રાયડો અમારો સરસ મજાનો થઈ ગયો છે, જોઈ શકો છો. જય માતાજી. શું કરો? વાહન ધોવાનું ચાલુ છે એમ અત્યારમાં?
અત્યારે ટાઈટમાં આખું હાબુ લઈને બેસી ગઈ બા, તોડીને હાબુ ડાયરેક્ટ.
ટાઈડમાં હમ બાકા છે કે એમ
હમ ટાટમાં વાહણ તો કરવા જ પડે, ખાવા બનાવવાનું ટાણું થઈ જાય ને.
ભલે ભૂખ લાગી.
તમે ખાવાનું કરે,
હમ
તમારે ઘરે નહીં ખાવાનું.
જોઈ શકો છો, આપણે ગાઈસ જવાનું છે મરણે નહીં લોકા છે રેડી. તો આપણે વિડીયોમાં બન્યા રહેજો. નહીં જોઈ શકો. હા, કેમ છે ઓલો બોડા, એ તો હોય બોડાના ક્ષેત્રમાં સારા સકેરો. તો આપણે ચલો ગાઈસ, હવે આગળ મળશે, વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે હવે ગાય બાંધવા જવાની છે, પળાઈ લાખી બાવડી ભૂસી ના મરે નહીં.
કાલે પડાઈ હમણાં ને હમણાં ઢીલો.
હમ અત્યારે ચેહરમાના મંદિરે જોઈ શકો. હા, છે ચેહરમાનું મંદિર.
એટલે હું ભૂલી ગયો.
સાહેબ, શું કહેવું તમારે?
હેલો મિત્રો, અમે આવી ગયા છીએ ચેહર માતાએ તેરવાડાની અંદર.
હમ હમ
આ છે ગંગાજળ કૂવો, તમે જોઈ શકો છો. આ છે વિજયભાઈ. બોલો કાકા.
અને આ છે અમારે ચલો ભાઈ. તો ફાઇનલી મિત્રો, આપણે આવતા રહ્યા છો અત્યારે ચેહરમાના મંદિરે દર્શન કરવા માટે. જોઈ શકો છો. શું કહેવાનું થાય તમારે?
કશું નહીં કહેવાનું.
હે બરાબર. એવું આ છે ચેહરમાનું મંદિર. આપણે નીકળવાનું થાય છે સાહેબ ભાઈ.
જય માતાજી મિત્રો, આ છે ચેહરમાનું મંદિર, તમે હમણાં જોઈ શકો છો. અને આ મહેમાન આવ્યા હતા અમારા ગામમાં તેરવાડાની અંદર, એટલે અમે એને ચેહરમાના દર્શન કરાવવા ચેહર માતાએ લઈને આવ્યા છીએ.
અમને પણ ખૂબ
તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો, એટલે ચેહરમાં તમારું સપનું પૂરું કરે એવી અમારી દિલથી શુભેચ્છા.
પૂરું કરે. બરાબર. તારે આવતા રહેશે ઘરે અને તેરવાડા જઈને. બરાબર. તો જોઈ શકો છો, આપણે હવે આવતા રહ્યા ઘરે. અને જુઓ પાછળનો નજારો અમારે રાયડાનો પણ જોરદાર છે રાયડો, જોઈ શકો છો. બરાબર. તો બાકાજી કંઈક બોલાવવાનું થાય તો કોને મિત્રો, આપણે ફાઇનલી આવતા રહ્યા છો ચેહરમાના મંદિરે જોવા જતા એ તમને હું વિડીયોમાં બતાવી દઈશ. બરાબર. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબર કરી દો ધીરજ બ્લોગને. બરાબર. તો આપણે હવે નવા વિડીયોમાં મળશે, ત્યાં સુધી આ વિડીયો જોયા કરો. બરાબર. આવા નવા આપણા બ્લોગ વિડીયો આવશે, બરાબર, જોવાનું ભૂલતા નહીં. તો આપણે હવે મળશે નવા વિડીયોમાં, ત્યાં સુધી આ વિડીયો જોયા કરો, લાઈક કરો, શેર કરો ને એ એ લે તું હાલો. હા, માટી ખાય રો મજા તે. જય માતાજી, નવા વિડીયોમાં મળશે. જય.